પહેલો પ્રશ્ન, વાળ વધારવા માટે શું લગાવવું જોઈએ? ઓપ્શન એ દહીં, ઓપ્શન બી ખાટી છાશ, ઓપ્શન સી એલોવેરા કે ઓપ્શન ડી લીંબુ પાણી? સાચો જવાબ છે ઓપ્શન સી એલોવેરા. બીજો પ્રશ્ન, પેટ્રોલ પંપમાં કયા કપડાં પહેરવામાં આવે તો આગ પકડી શકે છે? Option A nylon, option B સુતરાઉ, ઓપ્શન સી કોટન કે ઓપ્શન ડી રેશમ? સાચો જવાબ છે ઓપ્શન એ નાયલોન. ત્રીજો પ્રશ્ન, દહીં સાથે શું ખાવાથી વ્યક્તિ બીમાર થાય છે? ઓપ્શન એ દૂધ, ઓપ્શન બી ખાંડ, ઓપ્શન સી માંસ કે ઓપ્શન ડી માછલી? સાચો જવાબ છે ઓપ્શન ડી માછલી. ચોથો પ્રશ્ન, સરગવાની શીંગ ખાવાથી કયો રોગ જડથી મટી જાય છે? ઓપ્શન એ હાડકાં મજબૂત, ઓપ્શન બી ડાયાબિટીસ, ઓપ્શન સી રોગ પ્રતિકારક શક્તિ કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ? સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. પાંચમો પ્રશ્ન, કયા દેશમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? Option A Bharat, option B Japan, option C Myanmar કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. છઠ્ઠો પ્રશ્ન, ઉમરાના પાન ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ ટીબી, ઓપ્શન બી કમળો, ઓપ્શન સી કબજિયાત કે ઓપ્શન ડી પેશાબની નળીનો ચેપ? સાચો જવાબ છે ઓપ્શન ડી પેશાબની નળીનો ચેપ. સાતમો પ્રશ્ન, આપણા શરીરના કયા બે ભાગો જીવનભર વધતા રહે છે? ઓપ્શન એ નાક અને કાન, ઓપ્શન બી નાક અને ગળું, ઓપ્શન સી હાથ અને પગ કે ઓપ્શન ડી મગજ અને જીભ? સાચો જવાબ છે ઓપ્શન બી નાક અને ગળું. આઠમો પ્રશ્ન, કાગડો કેટલા વર્ષો સુધી જીવિત રહી શકે છે? ઓપ્શન એ 8 વર્ષ, ઓપ્શન બી 10 વર્ષ, ઓપ્શન સી 15 વર્ષ કે ઓપ્શન ડી 20 વર્ષ?
સાચો જવાબ છે ઓપ્શન એ 8 વર્ષ. નવમો પ્રશ્ન, વિમાનની કિંમત કેટલી હોય છે? Option A 200 crore, option B 300 crore, option C 408 crore કે ઓપ્શન ડી 500 કરોડ? સાચો જવાબ છે ઓપ્શન સી 408 કરોડ. દસમો પ્રશ્ન, કેળાનું ફૂલ ખાવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B હૃદય રોગ, ઓપ્શન સી તાવ કે ઓપ્શન ડી શરદી ઉધરસ? સાચો જવાબ છે ઓપ્શન બી હૃદય રોગ. 11મો પ્રશ્ન, કરો યા મરો આ સૂત્ર કોણે આપ્યું હતું? Option A Jawaharlal Nehru, option B Bhagat Singh, option C Mahatma Gandhiji કે ઓપ્શન ડી સુભાષચંદ્ર બોઝ? સાચો જવાબ છે ઓપ્શન સી મહાત્મા ગાંધીજી. 12મો પ્રશ્ન, કયા રાજ્યમાં દહેજના બદલામાં સાપ આપવામાં આવે છે? Option A Karnataka, option B Gujarat, option C Kerala. સાચો જવાબ છે ઓપ્શન એ કર્ણાટક. 13મો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં મહાત્મા ગાંધીજીનો જન્મ થયો હતો? Option A Ahmedabad, option B Porbandar, option C Vadnagar કે ઓપ્શન ડી સુરત? સાચો જવાબ છે ઓપ્શન બી પોરબંદર. 14મો પ્રશ્ન, લોહીના પ્રકાર કોણે શોધ્યા હતા? Option A Newton, option B Edison, option C Landsteiner કે ઓપ્શન ડી ગેલેલિયો? સાચો જવાબ છે ઓપ્શન સી લેન્ડસ્ટીનર. 15મો પ્રશ્ન, સાપ ઉપર શું નાખવાથી સાપ તરત ઘરની બહાર ભાગી જાય છે? ઓપ્શન એ ખાંડ, option B kerosene, option C મીઠું કે ઓપ્શન ડી મરચું?
સાચો જવાબ છે ઓપ્શન બી કેરોસીન. 16મો પ્રશ્ન, માખીના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 10 દાંત, ઓપ્શન બી 20 દાંત, ઓપ્શન સી 32 દાંત કે ઓપ્શન ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી એક પણ નહીં. 17મો પ્રશ્ન, પૃથ્વી ઉપર કેટલા ટકા પાણી છે? ઓપ્શન એ 50%, ઓપ્શન બી 60%, ઓપ્શન સી 71% કે ઓપ્શન ડી 90%? સાચો જવાબ છે ઓપ્શન સી 71%. 18મો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરને ડાયમંડ સિટી કહેવામાં આવે છે? Option A Ahmedabad, option B Rajkot, option C Vadodara કે ઓપ્શન ડી સુરત? સાચો જવાબ છે ઓપ્શન ડી સુરત. 19મો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં રેલવે લાઇન નથી? Option A Assam, option B Sikkim, option C Orissa કે ઓપ્શન ડી મણિપુર? સાચો જવાબ છે ઓપ્શન બી સિક્કિમ. 20મો પ્રશ્ન, ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે? Option A Kutch, option B Nashik, option C Amreli કે ઓપ્શન ડી રત્નાગીરી? મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.